ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ડિવિઝનમાં આવેલ અંકલેશ્વર શહેર એ ડિવિઝન અંકલેશ્વર બી ડિવિઝન તાલુકા પોલીસ મથક જીઆરડીસી પોલીસ મથક પાનોલી પોલીસ મથક અને હાસોટ પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો અંકલેશ્વર પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા તેમજ અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા કુશલ ઓઝા સહિતના અધિકારીઓની હાજરીમાં વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરી દેવામાં આવ્યું હતું પોલીસ સ્ટેશનો અંદાજ એક લાખ બોટલો અને એક કરોડ અઢાર લાખનો મુદ્દામાલ નષ્ટ કરવાની કામગીરી ચાલી રહેલ છે જેમાં ડીવાયપી સાહેબ અંકલેશ્વર અને પ્રોહિબિશન અધિકારી સાથે બંને મામલતદાર અને છ પોલીસ સ્ટેશનના પીએ હાજર છે અને કામગીરી પૂર્ણ થવાના છે આજરોજ અંકલેશ્વર પોલીસ ડિવિઝનના લગભગ છ જેટલા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલના ને નષ્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે જેમાં એસડીએમ અંકલેશ્વર સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબની હાજરીમાં પંચામુખ કરી અને આ તમામ મુદ્દામાલ છે એને મુજબ નષ્ટ કરવાની કાર્યવાહી ચાલી રહી છે